પોસ્ટર વોરની શરૂઆત થઈ ગઈ છે. આયાતી ઉમેદવાર સ્થાનિક ઉમેદવારના લખાણના પોસ્ટર લાગ્યા છે. લોકસભા ચૂંટણીને લઈ સૌરાષ્ટ્રમાં પોસ્ટર વોર શરૂ થયું છે. પોરબંદર લોકસભા બેઠકને લઈ ધોરાજીમાં સ્થાનિક ઉમેદવારની માંગ સાથેના પોસ્ટર વોર શરૂ થયા છે. પોસ્ટર પણ અમે આપને બતાવી રહ્યા છે. આયાતી ઉમેદવાર સ્થાનિક ઉમેદવારના લખાણના પોસ્ટર્સ લાગ્યા છે. પોરબંદર લોકસભાને નહીં ફાવે આયાતી ઉમેદવાર એ કોણ? પોરબંદર લોકસભા બેઠક માંગે છે લોકલ ઉમેદવાર એ કોણ? મતદારોની વચ્ચે આવતા પાંચ વર્ષ રહેશે એ કોણ? ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની તસવીર સાથે બેનર્સ લગાવવામાં આવ્યા. ન માત્ર ધોરાજી પણ ઉપલેટા પંથકમાં પણ પોસ્ટર્સ લાગ્યા છે. ઉપલેટાના સેવંત્રા ગામમાં પણ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા. લલિત વસોયાએ દાવો કર્યો કે આ પોસ્ટર બન્ની ગજેરા નામની વ્યક્તિએ લગાવ્યા છે. તો આયાતી ઉમેદવાર અને સ્થાનિક ઉમેદવારના લખાણ સાથેના પોસ્ટર્સ લાગ્યા છે. પોસ્ટર વોરની શરૂઆત સૌરાષ્ટ્રમાં થઈ ચૂકી છે. તો જેમની પર આરોપ લાગ્યો છે બન્ની ગજેરા, તે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બન્નીભાઈ, આપનું સ્વાગત છે. આપની પર સીધો જ આરોપ લાગ્યો છે આ પોસ્ટર વોરનો, શું કહેશો તેને લઈને?
Bharatiya Janata Party એ જ્યારે ઉમેદવાર બહાર પાડ્યા ત્યારે મેં વિરોધ કરતો એક વિડીયો મૂક્યો હતો, બે ત્રણ વિડીયો મૂક્યો હતો, અને મને સ્થાનિક લોકોના ગામના કે જે લોકલ ઉમે લોકલ મતદાતાઓ છે એમના ફોન આવ્યા હતા કે બનીભાઈ અમે તમારી સાથે છીએ, તમે કરો, અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ. એટલે મેં અભિયાન ચાલુ કરાવ્યું હતું અને જે ઉપલેટા તાલુકાના ગામમાં ધોરાજીમાં જે બેનર લાગ્યા છે, બરોબર, એ અમારા અમારા ટીમના કોઈ માણસે માર્યા હોય કે મેં માર્યા હોય કે કોઈ બીજાએ માર્યા હોય એની પુષ્ટિ હું નથી કરતો, પણ હું મારવાનો છું એવું મેં કીધું તું. હજી પત્રિકા કાંડ કરવાનો છું હું, મેં કીધું તું હું ભાજપનો જ કાર્યકર્તા છું. બાલધા સાહેબ એવું કહે છે ધોરાજીના પ્રમુખ કે બનીભાઈ ભાજપમાં હશે આ તે, તો બાલધા સાહેબને કઈ આ આપણા પરિવારનો આંતરિક ડખો છે, આ પાંચ વર્ષ આમને ભોગવવાના છે, જે તમારે ન ભોગવવા પડે ને અમારે ન ભોગવવા પડે, એટલા માટે આ વિરોધ ચાલે છે. બેનર મેં માર્યા છે, મારી ઉપર પ્રતિ આક્ષેપ થાય છે, એનો મતલબ એવો નથી કે મેં જ માર્યા છે. તમામ જે જનતાને વિરોધ હતો, જે સ્થાનિક મતદાતાઓને વિરોધ હતો, મેં એમને સાથે લઈને કામ કર્યું છે અને મેં પબ્લિકનું જ વિચાર્યું છે.
બની
Bharatiya Janata Party મને રાખે કે ના રાખે,
જી બન્નીભાઈ, આપ કહો છો કે આપે પોસ્ટર્સ નથી લગાવ્યા, આરોપ સીધે સીધો આપની પર લાગી રહ્યો છે, તો આપના મતે બીજું કોણ હોઈ શકે?
હું એવું નથી કહેતો કે મેં નથી લગાડ્યા, પણ આરોપ મૂકવો એ વ્યાજબી નથી મારી ઉપર. જો મેં પોસ્ટર લગાડ્યા હોય કે અમારી ટીમના કોઈ માણસે લગાડ્યા હોય તો સીસીટીવી ખાતે તમે ચેક કરાવો.
પણ તમે લગાવ્યા છે કે નથી લગાવ્યા, હા કે ના?
તમે સમજતા નથી મેડમ, મેં અભિયાન ચાલુ કર્યું હતું. હવે મારા બદલે બીજા કોઈક લગાડી ગયા હોય તો માની લ્યો આમાંથી એક ગામમાં પોસ્ટર મેં માર્યું હોય, બીજા બે ગામની અંદર બીજા પોસ્ટર મારી ગયા હોય તો એવું તો નથી લખેલું કે એ મારે જ માથે ઓઢવાનું.
પણ હું છાતી ઠોકીને કહું છું, Bharatiya Janata Party સામે વિરોધ મેં આનો નોંધાવ્યો છે અને મારે પોસ્ટર વોર કરવો જ છે.
પણ પણ એક પણ પોસ્ટર તમે લગાવ્યું છે ખરા? એક પણ પોસ્ટર તમારા દ્વારા લગાવવામાં આવ્યું છે ખરા?
હું એ જ કહું છું મેડમ, હું ખુલ્લીને જ કહું છું, Bharatiya Janata Party સામે મેં બળવો કર્યો છે, અમારા સ્થાનિક ઉમે સ્થાનિક મતદાતાઓ સાથે બળવો કર્યો છે, અમે પોસ્ટર લગાડ્યા જ છે. હું એમ નથી કહેતો કે અમે નથી લગાડ્યા, મેં લગાડ્યા એવું નથી, અમે લગાડ્યા છે, મેં એકલાએ લગાડ્યા એવું નથી, અમારે અને સ્થાનિક ઉમેદવારોને સાથે લઈને અમે લગાડ્યા છે.
તો એક બાજુ તમે કહો છો કે મારી પર આરોપ લાગી રહ્યા છે, આક્ષેપ લાગી રહ્યા છે, અને બીજી તરફ એમ કહો છો કે હા મેં માર્યા કે અમે માર્યા હોઈ શકે.
હું એમ કહું છું કે આ મારા એ બધા મારા બંની ગજેરા ઉપર આક્ષેપ કરે છે, પણ એ લલિતભાઈએ જોવું જોઈએ, લલિતભાઈએ વિચારવું જોઈએ કે એને ગામડાની અંદર ફરે છે કે સ્થાનિક મતદારોનો રોષ શું છે. અમે એને સાથે લઈને બેનર લગાડ્યા છે, અમે એકલા એ નથી લગાડ્યા કે આ પોરબંદર લોકસભાની અંદર એક હું નાનો પાંચ ફૂટનો છોકરો હું કરી શકું એકલો?
તો તમારી સાથે બીજા કેટલા લોકો છે આમાં?
અમારી સાથે અમારી આખી ટીમ છે. જ્યાં સુધી આ ઉમેદવાર ફેરવવામાં નહીં આવે, જ્યાં સુધી આનો કોઈ નિર્ણય નહીં આવે, ત્યાં સુધી આ જ કાર્યક્રમ હજી બાર તારીખ સુધી સતત ચાલવાના છે અને ચાલતા જ રહેવાના છે. આજે પોસ્ટર લાગ્યા છે, પરમદી પત્રિકા કાંડે થાય અને બીજે દી ઘર ઘર સુધી પહોંચશું.
બિલકુલ જી,
આ ખુલ્લી ચેલેન્જ.
આભાર બનીભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો લોકસભા ચૂંટણીને લઈ હવે પોસ્ટર વોરની શરૂઆત થઈ ગઈ છે અને લોકસભા બેઠક પોરબંદર તથા ધોરાજીમાં ઉમેદવારની માંગ સાથેના પોસ્ટર્સ લાગ્યા છે. આયાતી ઉમેદવાર, સ્થાનિક ઉમેદવારના લખાણના પોસ્ટર્સ લાગ્યા.